કેમ કે તેલ નાખ્યું છે એટલું. અને હા, આ એક છેલ્લું રહ્યું છે, આમ મિસ્ટેક હતી, મિસ્ટેક સુધારી નાખી, હવે દઈ દેવાનું. ફોનમાં ઓલો કબૂતર નહોતું તો એ રોઈને હૂતો છે કબૂતર બિચારો છે ને મરી ગયો. મેં કાલ માંદર લઈ આવ્યો તાજ ઉડતો નહોતો, તાજ ખબર પડી ગઈ. બીજું બધું અહીંયા છે અને આમાં એક્સ્ટ્રા નવી બધી છે વસ્તુ, જો પર્સ અને એ બધું રહે બધી હારી હારી વસ્તુ.
ચાનો ફોન કર્યો એટલે ચા પીવા આવ્યો.
ઈમાં જો. અસલામ વાલેકુમ મિત્રો, કેમ છો તમે? મજામાં જ હશો? તો તમે જોતા હશો, મેં કીધું જો કહું કે કામ જો એકદમ વાળ ઉતરે છે, તો પછી મેં કીધું આ તો તેલ તો તમે જોતા હશો ચમકે છે, કેમ કે તેલ નાખ્યું છે એટલું. અને હા, અને સ્પેશિયલ બનાવ્યું છે. જો આમાં છે આપણે લીમડો અને મેથી અને ડુંગળી અને નાખ્યું છે એ. તો બસ આ મયલું તો બે ત્રણ દિવસથી ના કરી રાખ્યું, અલ્ફીના માથામાં નાખ્યું હતું, તો એને બેનને તો ગમ્યું નહીં કાં, તો પછી મેં કીધું હવે આ કંઈ નાખી તો દેવાય નહીં. આજ મેં થથાડી લીધું. આમ જો આમ નામ ઉતરે છે વાળ, આખો દત્તીઓ મારા હાવ એટલે હાવ પાખા વાળ થઈ ગયા, આટલા વાળ હતા આમાં ઉતર્યા જ રાખે છે. તો મેં કીધું આજ તેલ બનાવી મસ્તીનો આમ બપોર તડકો બા ફરિયામાં ખાતી હતી અને બેઠી બેઠી તેલ નાખતી હતી. અને કેમ કે આજ કાંઈ કામ હતું નહીં, સીવાનું એટલું નહોતું, એટલે પછી મેં કીધું હાલો આપણે ચંપી કરી લઈ, હવે માથું વરાવીને પછી મળીએ. હવે અહીંયાથી લઈ લઉં તો ખાના માથે ખાય છે ને એના માથે બધું રાખી દીધું. તો પછી મેં કીધું કે આ છે ને બ્લોગ સ્ટાર્ટ કરી નાખી, કેમ કે બીજું તો કાંઈ છે નહીં ને કામ મારું મસ્ત થઈ ગયું બધુંય. અને આલ્ફીના બેન આ લઈ લે, તો બધું અહીંયા રાખ દઉં. તટામાં મારી અહીંયા હતા આજ છોકરાનો બિચારા રોવાનો જ અવાજ આવ્યો છે કા બેન, કેમ કે આજ મમતા દિવસ હતો એટલે તો અહીંયા રાખી દઉં.
હમ
અને આજ ફેર અમે માં ગયા હતા તો મોટી સીસી નહોતી, તો મેં તમને કીધું ને આ નાની નાની તટામાં જો નીકળતુંય નથી.
જામી ગયું.
તો હા, આ જમવામાં બનાવ્યું હતું મસ્ત ઓરો અને રોટી અને પાપડ ને એવું બપોરે તો સાદું જ હતું. તો જો હવે છે ને આપણે બીજો બ્લોગ હવે તો કરવો જ જશે મારે સાબુ, કેમ કે મસ્ત ભેગા થઈ ગયા.
બીજું શું હવે આ બધું અટાણમાં ચોખ્ખું કર્યું અને આમ જો આ બધું અલગ રાખ્યું અને અલગ રાખ્યું અને આ કમ્પ્લીટ થઈ ગયું. આ એક છેલ્લું રહ્યું છે, આમ મિસ્ટેક હતી, મિસ્ટેક સુધારી નાખી. હવે દઈ દેવાનું. ફોન કરી પછી આપણે જવાનું છે. તો મસ્ત જો ખિસકોલા છે ને, જો કેવા ખાવા આવ્યા છે. કુકડા હોય તો બિચારા નીકળે નહીં. અટાણમાં જો એ રહ્યું દેખાતું નથી, આ આંધળા બેરાની પાછા. મસ્ત જો ખાવા આવ્યું, એ ખાશે ઝીણું ઝીણું. હા, તો અમારા સાહેબ ગયા છે ભાડામાં. એ કીધું મને ટાઈમ હોય ને તો મને કહેજે એ કે. તો મેં કીધું હા, કેમ કે આજે બુધવાર હતું એટલે હાથમાં તો કોઈ આવે નહીં. અને બસ અમારા નળ આવ્યા હતા, આજે ઓરી કોલ બાકી છે. અને આજે અમારા રફભાઈની તબિયત છે ને બગડી ગઈ છે, તમને દેખાણું તો કેમ હોતો છે. મારા છોકરાની તબિયત ખરાબ છે, કેમ કે સવારે હે ને કાં વચ્ચે તારનો રાતે ઊભો થયો, એ મમ્મી એ મમ્મી, મેં શું થયું? મમ્મી ફળિયામાં અવાજ આવે છે, જતો ચોર આવ્યા એવો. મેં ચોર નથી મીંડળા હે. તો તા તો બે વાગ્યા ને તો પાછો ઉઠ્યો, મમ્મી એ મમ્મી. મેં કીધું હા. તે કે ફટાકિયાનો અવાજ આવે છે. તો મેં કીધું હા, બાજુમાં અમારે જાન ગઈ હતી તો રાતે બે વાગે આવી હતી, બહુ છેટે ગઈ હતી. તો વળી પાછો ઊભો થાય એમ કહેતો કહેતો ચાર વાર ઊભો થયો, ચાર વાગ્યા સુધી જાગતો હતો. તો અટાણે મેં કીધું સુવા દો. તો અટાણે ઠલ્લો થઈને સૂતો છે. પાછો એમાં ઓલો કબૂતર નહોતું તો એ રોઈને સૂતો છે, કબૂતર બિચારો છે ને મરી ગયો. મેં કાલ માંદર લઈ આવ્યો તાજ ઉઠતો નહોતો, તાજ ખબર પડી ગઈ કે આ મરી જાશે, આ રહે નહીં. હાવ આમ ઢીલો નહોતો તો પાણી પીવડાવ્યું, એને ધ્યાન એટલી રાખી. પછી માં કુકડા ભેગો છે ને બીજો અલગ જ પિંજરામાં રાખ્યો અને લેમ્પે રાતે ચાલુ રાખ્યું, કેમ કે એ છે ને ગરમ રીએ, ઠંડુ ન થાય, તોય મરી ગયો. તો તો નિશાળેથી આવ્યો ને એવો રોવે એવો રોવે. તો મેં કીધું ભાઈ રેવા દે, અમે રેવાનો નહોતો. તો પછી માં પાછળ અમારી અહીંયા શું ઓલો કોસ લઈ ગયો, પછી પાવડું લઈ ગયો, એ લઈને પોતે દફન કરી નાખ્યો બિચારાને. પછી તયું આમ નામ ઢીલું ખાધું થોડું અને આમ નામ સૂઈ ગયો બસ. તો મેં કીધું અટામે સુવા દો ને પછી ચા પાણી કરું ને તે ઉઠાડો. હાલો મારા સાહેબને ફોન કરું ક્યાં છે, ક્યાં હોય. તો પછી ચાર ને તેર થઈ છે, પછી બજારમાં જવાનું છે ને બીજું ઘણું બધું પાછું કામ છે. આજ નહીં રાત હતી તો બધું ચોખ્ખું કરી લીધું હતું. તો પછી આપણે મળીએ. તો આપણે આ રૂમમાં આવી ગયા છીએ, કેમ કે કાલ મેં છે ને આખો કબાટ ખોલી અને પછી બધું રાખ્યું હતું. તમને બતાવું, બધુંય કાઢ્યું ને કેટલા કપડાં ન જોતા હતા ને આમ જો એ તમને અહીંયા બતાતું હશે. તો અહીંયા બધા કાઢ્યા ન જોતા હતા એ એ દરખેલે એટલા જ નીકળે. તો હું તમને બતાવું, જો તમને આ ધાગા દેખાતા હશે ને અહીંયા, કેમ કે આવી રીતે આવે છે.
આ ગમે એટલું કરી જાતું નથી, આવું ને આવું રહીએ છે. તો તમે જોતા જશો, હું બતાવું. અને હા, પાછા તમને ટુવાલ દેખાય છે ને તમારા ચારે જણાવના, આ તમને બતાવતા હશે, ઊભા રહેજો, તમને હજી બતાવું. ચારે ચાર જણાવના અલગ જ ટુવાલ હશે. જો છે ને, અમારા અલ્ફીનાનું, આ પપ્પાનું, આ મારું ના રવુફનું, અમારા ચારે ચારના અલગ જ. અને બીજું સાઈડમાં મારે આવું બધું રહે છે કટલેરીની વસ્તુ. જો ના અલ્ફીનાનો મેકઅપ બોક્સ, આવું બધી રીતે રહે છે. અને હા, તમને દેખાણું કે કબાટ મેં કાલ ચોખ્ખો કરી નાખ્યો તો, કેમ કે સીવાનું કામ ન હોય ને તો નવીનમાં કામ લઈને બેસી જાવ. તો તમને દેખાતું જ હશે પેલું ખાનું. આ બધું એમાં ફાઇલ ને એ બધું રહીએ, એમાં બધે ઝેરોસ અને એવું રહીએ. ને અમારે આખો પંતું હતું આ કોલગેટનું, તમે જોતા હશો. આ હવે બે ત્રણ જ રહી છે, નાના છે. હા, આ રહ્યું. તો આ બધું કોકના બે એક મહિનો જ અમે ઓલું યુઝ કરી, પછી બધાને બદલાવી નાખી આવી રીતે. એટલે દરખેલ લઈ તો આવડેથી ને આવડું મોટું લઈ લે. અને બીજું અમારે ખાનું આના પપ્પાનું છે, એનું બધા અહીંયા રૂમાલની મોજાની બધું પડ્યું રહેશે. અને બીજું બધું અહીંયા છે. અને આમાં એક્સ્ટ્રા નવી બધી છે વસ્તુ, જો પર્સ અને એ બધું રહે. જેમ કે અમારે આ આ શેમ્પૂ છે, હમણાં અલ્ફીના મારા હાટું આ શેમ્પૂ યુઝ કરું છું. હા, એની મસ્ત છે, આપણે લીધી હતી ને જી માં રાજકોટથી, તો એ બધું છે. તો આ બધું ને આ તો બધું એ જ છે. તાઈન પપ્પાનું ખાનું, આ બધું કટલેરી. અને કટલેરીમાં આમ જો તો તમે જોતા જશો, આમાં બધા એના પાકીટની લઈ આવી હતી ને એમ નવી નવી બધી વસ્તુ આમાં રાખી દઈએ. પછી જ્યાં જોતી હોય ને તો આમાં અમે ઉપયોગ કરી લઈએ. અને આમાં બધી વસ્તુ રહે. ને આ બાકી મારા અલ્ફીનાનો ખાનો, અને નીચે થોડુંક મારા અલ્ફીનાનો ખાનો જો અટાણમાં એ વીખીએ નાખ્યું છે, ના મારો છે બધું આવી રીતે છે ને આ બધું રહે છે, ટુવાલ ને એ બધું. તો જો આવી રીતે છે ટુવાલનો માથે બધાય મારા છે ને ઓલું છે ગરમ લુગડા ની, બાકી બાકી બધું આવી રીતે સમાઈ જાય આમાં. અને આ મેં જૂનામાંથી કબાટ લીધું હતું. મારો કબાટ જે આણાનો હતો ને એકદમ તમે જોવો ને તો થઈ ગયું હતું. પછી આ રાજકોટથી અમે કબાટ લીધું હતું, તો બધુંય આવી ગયા ગોતે આ બધી હારી હારી વસ્તુ.
ચાનો ફોન કર્યો એટલે ચા પીવા આવ્યો.
ઈમાં જો એમાં એવું છે, ચા મૂકતી મૂકતી બીજું કંઈક દેખાડી દીધું.
હા,
તો ચા જો ભાઈ એમ નથી કે ચા નથી તૈયાર, ચા આપણે ચાલુ જ છે, પણ ધીમે તાપે મૂકું એટલે
મને ફોન કરીને બોલાયો કે ચા કરું છું.
મને ન ભાવે તમારા વિના ચા ગળે ન ઉતરે.
હા હા, મસ્કા મારે.
કાંઈ મસ્કા નહીં ભાઈ, મને ખાવાનું ન ભાવે.
ઓ.
હું ભલે હું છે ને ઘરમાં આ ત્યાં આમ શું વાટ જોઈશ તમારી, તમે આવશો ખાસ, બાકી બીજું ભલે સાઈડમાં ખાવાનું ચાલુ રહે, બાકી ખાવાનું ખાવાનું તો તમારે ભેગું જ ખાવાનું.
હમ. હમ.
તો ટાઈમ ચા જો ઉછરી ગયું આપણું, તો ચા પી લઈ પછી મળીએ. હલો મિત્રો, તો આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરી. તો બધાને ખુદા હાફિઝ અને બધાય કમેન્ટ કરજો ક્યાંથી તમે જોવો છો અને કરજો કમેન્ટ. જોવો છો કમેન્ટ નથી કરતા, કાંઈ વાંધો નહીં. હાલો, તમારી બધાની દુઆ, બીજું હું લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો ખુદા હાફિઝ.